અહીં ચાંદની પહેરે શ્વેત પટોળો, દિલનો રાગ છેડતો કચ્છડો, તે કચ્છનો સફેદ રણ જોયો નથી અને તને દુબઈ ફરવા જવું છે.
તું પૂછ તારી જાતને કે તું કેવો ગુજરાતી છું.
અહીં તુલસીને શ્યામના લગ્ન થયા, અહીં જે આવ્યા શાંતિમાં મગ્ન થયા, તે માધવપુરનો દરિયો જોયો નથી, તને ગોવા ફરવા જવું છે.
તું પૂછ તારી જાતને કે તું કેવો ગુજરાતી છું.
અહીં વગડે સાવજ ગરજે છે, તળિયે ભવનાથ બિરાજે છે, અહીં ગુફામાં બુદ્ધ સમાધિ લીન, અહીં અશોકના લેખ અતિ પ્રાચીન, તે ગિરનારને વંદન કર્યા નથી, તારે એમેઝોનના જંગલ જોવા છે.
તું પૂછ તારી જાતને કે તું કેવો ગુજરાતી છું.
તે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોયું નથી, તારે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જોવું છે. તે પાટણની વાવ જોઈ નથી, તારે ચાઇનાની વોલ જોવી છે.
તું પૂછ તારી જાતને કે તું કેવો ગુજરાતી છું.
અહીં એક બાજુ ડુંગર, એક બાજુ રણ છે, અહીં એક બાજુ દરિયો, એક બાજુ નદીઓ નિર્મળ છે. અહીં એટ એટલું છે કે જોવા જિંદગી ઘટે, અમે એમ જ નથી કહેતા કે ઘટે તો તો દોસ્તો, આપણે આખી દુનિયા ફરીશું પણ શરૂઆત ગુજરાતથી કરીશું.
તો જિંદગી ઘટે.
આપણે આપણી ધરોહર, આપણી સંસ્કૃતિ, આપણી વારસો જ્યાર સુધી આપણા બાળકોને નહીં બતાવીએ, આપણું જીવન સફળ નથી. તો હેપી ગુજરાત નિર્માણ ડે. Thank you.
Thank you.